નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સંસ્કૃત વિષય અંતર્ગત પ્રકરણ 4 sanjuhudhih pavakam પદ્યનો સરળ સમજૂતી સાથે અભ્યાસ કરીએ. સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ. ઈસવીસનની 7મી સદીમાં થઈ ગયેલા મહાકવિ ભારવીએ કિરાતાર્જુનીયમ મહાકાવ્યની રચના કરી છે. સંસ્કૃતના પ્રસિદ્ધ પંચમહાકાવ્યોમાં આની ગણના થાય છે. આ એકમાત્ર કૃતિની રચના કરીને સંસ્કૃત સાહિત્યમાં ભારવીએ અમર સ્થાન પ્રાપ્ત કર્યું છે. કિરાતાર્જુનીયમના 18 સર્ગ છે. તેમાંના પ્રથમ સર્ગમાંથી પસંદ કરીને અહીં 7 શ્લોકો આપવામાં આવ્યા છે. કિરાતાર્જુનીયમની કથાનો આરંભ પાંડવોના વનવાસથી શરૂ થાય છે. આ વનવાસ દરમિયાન મહર્ષિ વ્યાસની પ્રેરણાથી અર્જુને કરેલી પાશુપતાસ્ત્ર મેળવવા માટેની સાધના તે આ મહાકાવ્યનો વિષય છે. પાશુપતાસ્ત્ર મેળવવા માટે અર્જુને ભગવાન શંકરને પ્રસન્ન કરવાના છે. ભગવાન શંકર પ્રસન્ન થઈને પાશુપતાસ્ત્રનું વરદાન આપે છે, પરંતુ તે પહેલાં અર્જુનની પરીક્ષા કરે છે. તેઓ કિરાતનો વેશ ધારણ કરી અર્જુન સાથે યુદ્ધ કરે છે. આથી આ કાવ્યને કિરાતાર્જુનીયમ એવું શીર્ષક આપવામાં આવ્યું છે. વનવાસના આરંભકાળમાં પાંડવો જ્યારે દ્વૈતવનમાં રહેતા હતા ત્યારે દુર્યોધનની પ્રજા પ્રત્યેની વર્તણૂકને જાણવા માટે યુધિષ્ઠિરે એક વનવાસીને ગુપ્તચર બનાવીને હસ્તિનાપુર મોકલ્યો હતો. ગુપ્તચર દુર્યોધનની શાસન વ્યવસ્થા ખૂબ જ સુચારુ રીતે ચાલતી હોવાનો અહેવાલ આપે છે. આના આધારે પાંડવો અને દ્રૌપદી મળીને પોતાની રાજકીય દુર્દશાની નિખાલસ ચર્ચા કરે છે. આ ચર્ચા દરમિયાન દ્રૌપદી અને યુધિષ્ઠિરનો જે સંવાદ થાય છે તેમાંથી કેટલાક પદ્યો અહીં પસંદ કરીને મૂકવામાં આવ્યા છે. પાંડવોની રાજકીય દુર્દશા જોઈને દ્રૌપદી અકળાઈ ઉઠે છે. યુધિષ્ઠિરનું વલણ તેનાથી સહન થઈ શકતું નથી. તે છલોછલ વિનય અને ઊંડા સદ્ભાવથી ભરેલો મીઠો ઠપકો યુધિષ્ઠિરને આપે છે. કપટી દુર્યોધન પ્રત્યે ક્ષમાભાવ રાખવાને બદલે જુગારની રમતમાં કરવામાં આવેલી શરતોને તત્કાળ ફગાવી દઈને યુદ્ધ કરવાનો તે આગ્રહ કરે છે. દ્રૌપદીની આ તેજસ્વી વાણીમાં સ્ત્રીના વ્યક્તિત્વનું ઉત્તમ પ્રતિબિંબ ઝીલાયું છે. પાઠના દરેક પદ્યમાં વંશસ્થ છંદ છે. શ્લોક પહેલો. વ્રજંતિ તે મૂઢધિયઃ પરાભવં ભવન્તિ માયાવિષુ યેન માયિનઃ પ્રવિશ્ય હિ ઘ્નંતિ શઠાસ્તથા વિધાન અસંવૃતાંગા નિશિતા ઇવેશવઃ. અનુવાદ જોઈએ. તે મૂર્ખ બુદ્ધિવાળા અવિવેકી લોકો પરાજય પામે છે કે જે દુષ્ટ પ્રત્યે દુષ્ટ થતા નથી. દુષ્ટો તે પ્રકારના કવચ વગરના શરીરવાળા મનુષ્યોમાં પેસી જઈ તીક્ષ્ણ બાણોની જેમ તેમનો નાશ કરે છે.
શ્લોક બીજો. અવંધ્ય કોપસ્ય નિહંતુરાપદામ ભવન્તિ વશ્યાઃ સ્વયમેવ દેહિનઃ અમર્ષશૂન્યેન જનસ્ય જંતુના ન જાતહાર્દેન ન વિદ્વિષાદરઃ. અનુવાદ જોઈએ. જેનો ક્રોધ સફળ છે તેવા આપત્તિને હરી લેનારા પુરુષને લોકો પોતાની મેળે જ વશ થાય છે. ક્રોધરહિત વ્યક્તિ લોકોની સ્નેહી બને છતાં લોકોને તેની તરફ આદર નથી અને શત્રુ બને તો તેનો ભય નથી. શ્લોક ત્રીજો. ઇમામહં વેદ ન તાવકીં ધિયં વિચિત્રરૂપાઃ ખલુ ચિત્તવૃત્તયઃ વિચિંતયન્ત્યા ભવદાપદં પરાં રુજન્તિ ચેતઃ પ્રસભં મમાધયઃ. અનુવાદ જોઈએ. હું તમારી આ બુદ્ધિને જાણી શકતી નથી. ખરેખર મનોવૃત્તિઓ જુદા જુદા પ્રકારની હોય છે. તમારી મોટી આપત્તિનો વિચાર કરનારી મનોવ્યથાઓ મારા ચિત્તને બળપૂર્વક ભાંગી નાખે છે. શ્લોક ચોથો. દ્વિષનિમિત્તા યદીયં દશા તતઃ સમૂલમુન્મૂલયતીવ મે મનઃ પરૈરપર્યાસિતવીર્યસંપદાં પરાભવો અપ્યુત્સવ એવ માનિનામ. અનુવાદ જોઈએ. કારણ કે આ દશા શત્રુઓને લીધે છે, તેથી તે મારા મનને જાણે સમૂળગું ઉખેડી નાખે છે. શત્રુઓ દ્વારા જેમની પરાક્રમરૂપી સંપત્તિઓ તરછોડાઈ નથી તેવા સ્વમાની પુરુષોને તો હાર પણ ઉત્સવ જ છે. શ્લોક પાંચમો. વિહાય શાંતિમ નૃપધામ તત્પુનઃ પ્રસીદ સંધેહિ વધાય વિદ્વિષામ વ્રજંતિ શત્રૂનધૂય નિઃસ્પૃહા શમેન સિદ્ધિં મુનયો ન ભૂભૃતઃ. અનુવાદ જોઈએ. હે રાજન, શાંતિ છોડીને પૂર્વેનું એ તેજ શત્રુઓના નાશ માટે ફરી ધારણ કરો, પ્રસન્ન થાઓ. શત્રુઓને તરછોડીને નિસ્પૃહી મુનિઓ શમથી સિદ્ધિ પ્રાપ્ત કરે છે, રાજાઓ નહીં. શ્લોક છઠ્ઠો. પુરઃસરા ધામવતાં યશોધનાઃ સુદુસ્સહં પ્રાપ્ય નિકારમીદૃશં ભવાદૃશાશ્ચેદધિકુર્વતે રતિં નિરાશ્રયા હંત હતા મનસ્વિતાઃ. અનુવાદ જોઈએ. તેજસ્વીઓમાં અગ્રેસર, યશરૂપી ધનવાળા આપના જેવાઓ અત્યંત અસહ્ય એવા અપમાનને પ્રાપ્ત કરીને જો સંતોષ રાખશે તો અરેરે, નિરાધાર બનેલું મનસ્વીપણું મરી પરવાર્યું. શ્લોક સાતમો. અથ ક્ષમામેવ નિરસ્તવિક્રમશ્ચિરાય પર્યેષિ સુખસ્ય સાધનમ વિહાય લક્ષ્મીપતિ લક્ષ્મ કાર્મુકં જટાધરઃ sanjuhudhih pavakam. અનુવાદ જોઈએ. હવે પરાક્રમનો જેમણે ત્યાગ કર્યો છે એવા તમે લાંબા સમય સુધી ક્ષમાને જ જો સુખનું સાધન માનતા હો તો પછી રાજચિહ્નરૂપ ધનુષ્યને છોડીને જટાધારી બની અગ્નિમાં હોમ કરો. પ્રસ્તુત વિડીયો ધોરણ 12માં સંસ્કૃત વિષયનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. ધન્યવાદ.